પલટી જતા મોટી કરુણાંતિકા બની છે. હરણી તળાવમાં બોટ પલટી જતા 17ના મોતના સમાચાર છે, જેમાં 15 માસૂમ બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવમાં આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેને પગલે બોટ પલટી ખાઈ જતા બાળકો તળાવમાં ડૂબ્યા હતા. સમગ્ર મામલાની જાણકારી મળતા Gujarat માં ખળભળાટ મચી ગયો. ઘટનાને પગલે મોડી રાત્રે 11:30 વાગ્યા સુધી એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું. ઘટનાની જાણ થતાં તળાવમાં જીવ ખોનાર બાળકોના માતા પિતાના આક્રંદથી સમગ્ર Gujarat હચમચી ગયું. બીજી બાજુ રેસ્ક્યુ કરાયેલા બાળકો તેમના વાલીઓ ઘરે લઈ ગયા હતા. તળાવમાં બોટ
છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત. મારો એમનો સીધો સવાલ છે કે હરણીના જે હત્યાકાંડ થયો છે એ જ માની લઈએ, હત્યારા કોણ?
ભારતીય જનતા પાર્ટીના શાસકો, જેમને શરૂઆતથી આંખ આડા કાન કરીને પ્રી ક્વોલિફિકેશનથી લઈને ઇમ્પ્લિમેન્ટેશન સુધી દરેક સ્ટેજે કોમ્પ્રોમાઇઝ કરવા દબાણ કર્યું છે, જે અધિકારીઓ આ દબાણવશ થઈને એક્શન નથી લેતા અને છેલ્લે ઇજારદારો જેમને આખી ઘટનામાં કમાવા માટે તમામ નિયમોને સાઈડમાં મૂક્યા છે, આ તમામ લોકો આ હત્યા માટે જવાબદાર છે. તટસ્થ તપાસ થશે તો તમામના નામ ખુલશે, ક્યાંથી ક્યાં લિંક્સ છે તમામને ખ્યાલ જ છે. વડોદરામાં જે Vadodara એક બહુ નાનું શહેર છે અને તમામ લિંક્સ, તમામ જે મીડિયાકર્મી હોય કાં તો અહીંયા વગદાર અધિકારીઓ હોય ને નેતા હોય, તમામને ખ્યાલ જ છે અને તટસ્થ ઇન્ક્વાયરી થાય તો બધું જ બહાર આવશે.
કેવી રીતના શક્ય છે? તમે જે શબ્દ બોલો છો તટસ્થ ઇન્કવાયરી, આજ દિન સુધી આવી ઘટનાઓ ઘટતી આવી છે, માસૂમોના જીવ જતા આવ્યા છે, આજ દિન સુધી પરિણામ કે ન્યાય નથી મળ્યો.
જ્યારથી પ્રોજેક્ટ અપાયો 2016થી, ત્યારથી તમામ સ્ટેજે અમે લીગલ નોટિસીસ આપેલી છે, તમામ પુરાવા સાથે લેટર્સ લખેલા છે અને તમામને ઘોડીને પી જનાર સત્તા પક્ષ આજે જ્યારે હવે ઇન્ક્વાયરીનો કારણ મળ્યું છે ને ઇન્ક્વાયરી થશે તો શરૂઆતથી ઇન્ક્વાયરી થશે, અમે એન્શ્યોર કરીશું. આ તમામ પુરાવા છે અમારી પાસે અને અંત સુધી લડી લેવાની કટિબદ્ધતા બી છે. એટલે હું કોર્પોરેટર હોઉં ના હોઉં, શાસનમાં ચૂંટાયેલી હોઈશ નહીં હોઈશ, પણ જ્યાં સુધી આ બાળકોને ન્યાય મળે ત્યાં સુધી મારો લડત ચાલુ જ રહેશે.
અમીબેન, સીધો સવાલ ઊભો થાય છે કે પહેલાં એક જણને ઇજારો આપી દેવામાં આવ્યો અંગત મળતિયાને, અને ત્યાર પછી એક પછી એક લોકો ઉમેરાતા ગયા. અત્યારે 18 લોકો સામે ગુનો છે અને 15 એના ભાગીદાર છે. કંપનીની રચના થઈ, માત્ર 3 લાખ વર્ષના 30 લાખ 30 વર્ષ સુધીનો ઇજારો. માસૂમની જિંદગીઓ ગઈ છે 12 લોકોની, અને જવાબદાર સામે કડક કાર્યવાહીના તમામ લોકો નિર્દેશ કરી રહ્યા છે, પણ આ કાર્યવાહી થશે જ કેટલું ચોક્કસ?
પર્સનલ લેવલ પર મેં લાંબી લડત હંમેશા આપી છે, અગેન્સ્ટ the wave જઈને આપી છે. પછી એ અગોરાનો કિસ્સો હોય કે કમાટીબાગના અમુક કિસ્સાઓ હોય, તમામ લડતો અમે અંત સુધી લડી લેતા હોઈએ છીએ. અમે લડતમાં કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કે પીછેહટ કરતા નથી. આવી દુર્ઘટનામાં તો 100% નહીં કરીએ અને એન્શ્યોર કરીશું કે બાળકોને ન્યાય મળે.
અધિકારીઓ, નેતાઓ અને કોન્ટ્રાક્ટરનું મેળાપીપનું માત્ર રૂપિયાની કટકી લેવાનો આ કિમિયો વર્ષોથી ચાલતો આવ્યો છે, દરેક કોન્ટ્રાક્ટમાં જોઈ રહ્યા છે. ભૂતકાળમાં આવી દુર્ઘટનાઓ ઘટી છે અને પરિણામ ભોગવ્યું છે Vadodara શહેરની જનતાને. શું માનો છો આપ?
ભૂતકાળથી બી સબક નથી લીધો. વડોદરાની જનતા માટે બી આ ખૂબ મોટો લેસન છે કે જ્યારે આવી ઘટનાઓ થાય ને તેમ છતાં તમે આ જે નેતાઓને વગદાર લોકો જેના લીધે આવી દુર્ઘટના થતી હોય એમને માફ કરી દેતા હો છો, તો આવું પરિણામ ફરી થાય છે. જો 30 વર્ષ પહેલાં સુરસાગરમાં થયું એ ફરી અહીંયા થયું અને તેમ છતાં શાસનમાં એ જ લોકો વર્ષો વર્ષ છે અને વડોદરાની જનતા એમને ક્યાંક માફ કરી દેતી હોય છે, પણ આ કૃત્ય માફ કરવા લાયક નથી. આ રાજકીય ઈશારે જ આ મિલીભગતો થતી હોય છે. એમની વગ વાપરીને ઇજારદારોને તમામ લોકો વહેંચણી કરીને જ્યારે ખાતા હોય છે, કોર્પોરેશનના 150 કરોડ રૂપિયાનું જે પ્રોફિટ થઈ શકે એવા પ્રોજેક્ટમાં કોર્પોરેશનને નુકસાન થાય અને 3 લાખ રૂપિયા ફક્ત કોર્પોરેશનને મળે અને ઇજારદારોને અન્ય વગદારોને વહેંચણી થાય, જેમ આપ કહો છો ભાગબટાઈ થાય, એ કઈ રીતના ચલાવી લેવાય? અને વડોદરાની જનતા બી આ જોઈને જાગે તે જરૂર છે. આ પ્રોજેક્ટ છે પીપીપી ધોરણે છે, તમારા પૈસે જ અહીંયા કમાવાનું વાત હોય છે. ચાલો આજથી આ પ્રોજેક્ટનો બહિષ્કાર કરીએ, અહીંયા પગ મૂકવાનું બંધ કરી દઈએ, ઓટોમેટિકલી આ રીતના પ્રોજેક્ટ્સ નહીં અપાય.
30 વર્ષ પહેલાંની વાત કરી અમીબેન આપે, તો એક વસ્તુ ચોક્કસ છે કે જે જાગૃત સંસ્થાના અગ્રણી હતા પીવી મુરજાની, લાંબી લડત લડ્યા અને પછી ન્યાય મળ્યો. તેમણે 1.5 વર્ષ પહેલાં ચેતવણી આપી છે કોર્પોરેશનના અધિકારીઓને કે આ રીતના બોટિંગ ના થવું જોઈએ. શું માનો છો આપ કે આ ચેતવણીને નકારવામાં જ નથી, નકારી દીધી અને એના પર ધ્યાન નથી આપવામાં આવ્યું?
એમનો લેટર અમને બી મળેલો 1.5 વર્ષ અગાઉ, જ્યારે બોટિંગના પૈસા નક્કી કરવા કોર્પોરેશનમાં આવેલું અને ત્યારે દરખાસ્ત પર વોટિંગ બી થયું હતું. અમે કોર્પોરેશનના બાળકો માટે ફ્રી ઓફ કોસ્ટ ડિમાન્ડ કરેલી, ત્યાં 50% કોર્પોરેશનના સ્કૂલના બાળકો માટે બી ફીસની વાત હતી ને ત્યારે એમના લેટરનો ડિટેલમાં ચર્ચા થઈ હતી સભામાં. સભામાં તમામ સેફ્ટી પ્રિકોશન્સનું ધ્યાન રખાશે તેવું એશ્યોરન્સ આપવામાં આવ્યું હતું. પણ અહીંયા આપ જોઈ રહ્યા છો હકીકતમાં કોઈ બી જાતના સેફ્ટી પ્રિકોશન્સ રખાયા નથી, કોમ્પ્રોમાઇઝ થઈ છે, નથી લાઈફ જેકેટ, નથી લાઈફ ગાર્ડ, બોટની હાલત તમે જોઈ શકો છો, એનું સર્ટિફિકેશન એવું લાગતું નથી. આ તમામ વસ્તુ હવે તપાસનો વિષય બન્યો છે. પણ અગાઉના લેસન જાગૃત નાગરિકો લખે, વિપક્ષે ધ્યાન દોર્યું હોય તેમ છતાં જો આ રીતના નિયમોને એડે મૂકી અને ઇજારદારને ફેવર કરતા હોય તો આ કઈ રીતના ચલાવી લે?
ચોક્કસપણે આટલી બધી શરતો રાખવામાં આવી હોય છે અને ઘણા બધા નીતિ નિયમો હોય છે. આ તમને ગોળીને પી જવામાં આવ્યા છે, આ ખાડા કાન કરવામાં આવે છે, ઇન્સ્પેક્શન થતું જ નથી, સમ ખાવા પૂરતું અધિકારીઓ અહીંયા આવતા નથી. શું કહેશો અમિતબેન?
તમામ પીપી પ્રોજેક્ટ્સની આ જ હાલત છે. વગદાર લોકોને કમાવા અર્થે જ આ પ્રોજેક્ટ્સની લાણી કરવામાં આવતી હોય છે. એ પછી અતાપી હોય કે મોટનાથ હોય કે મોરબીવાળાની ઘટનાની વાત કરીએ, પણ આ ખાડા કાન કરીને એમના ઇજારદારોને બેનિફિટ કરવા જ જે પ્રોજેક્ટ્સ આપવામાં આવતા હોય છે. I think ક્યાંક આ આંખ ઉગાડનારા કિસ્સાઓ છે ને આ પીપીપી પ્રોજેક્ટ્સમાં એટલી બધી ઇજારદારોની મનમાનીને દાદાગીરી હોય છે કે ઇન્સ્પેક્શન કરવા અધિકારીઓ આવે તેમને બી આ એન્ટ્રી નથી મળતી. અને આ રીતની ઘટના અહીંયા જ નહીં, બરોડામાં અતાપીમાં મેયરને એન્ટ્રી નહોતી, વડોદરા શહેરના મેયરને એન્ટ્રીમાં સવાલ હતા. અહીંયા બી આઈ એમ શ્યોર અધિકારીઓની એન્ટ્રી પર રોક લગાવવામાં આવી છે, એમની હકીકત બહાર ના આવે એટલે આ તમામ ષડયંત્ર થતા હોય છે.
અમીબેનને અંતિમ સવાલ છે મારો, શું લડત રહેશે અમીબેનની?
ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
આ હતા વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત અને વિરોધ પક્ષના નેતા છે. અગાઉ પણ તેઓ લડત લડી ચૂક્યા છે, આ મુદ્દાને લઈને રજૂઆત કરી ચૂક્યા છે, માંગ કરી ચૂક્યા છે, પરંતુ કઈ ને કઈ જગ્યા ઉપર અધિકારી, નેતાઓને કોન્ટ્રાક્ટરનું મેળાપીપણું જોવા મળ્યું છે અને આ ખાડા કાન કરવામાં આવે છે, જેનું જ આ પરિણામ છે કે વડોદરા સંસ્કારી નગરીના આંગણે આ દુર્ઘટના ઘટી ગઈ, ગોજારી ઘટના ઘટી ગઈ. 12 માસૂમ બાળકોના જીવ ગયા છે. માતા પિતાએ પોતાના વાલ સોયા દીકરા કે દીકરીને ખોયો છે. ગત મોડી સાંજે અહીંયા જો દ્રશ્યો જોયા હોય તો ચોક્કસપણે હૃદયને હચમચાવી દે, કંપાવી દે તેવા દ્રશ્યો અહીંયા તાજા થયા હતા અને તમામ લોકોનું જે આક્રંદ હતું તે કઈ ને કઈ જગ્યા પર આંખના ખૂણા ચોક્કસપણે ભીંજવી દે તેવું આક્રંદ હતું, કારણ કે પોતાના વાલ સોયા દીકરા કે દીકરી ખોવાનું દુઃખ ચોક્કસપણે હોઈ શકે. વારંવાર આવી ગોજારી ઘટના વડોદરા શહેરમાં આકાર લે છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ ઘટી છે, પરંતુ તેમાંથી તંત્રએ બોધપાઠ નથી લીધો અને તંત્રએ હંમેશા આ ખાડા કાન કર્યા છે, તેનું જ આ પરિણામ છે. થોડા રૂપિયા કમાઈ લેવાની લાઈમાં કોઈના જીવની ચિંતા કોર્પોરેશન નથી કરતી, એ ફલિત થયું છે, સાબિત થયું છે. આવા તત્વો સામે કડક હાથે કાર્યવાહી થવી જોઈએ, તે ખૂબ જરૂરી બન્યું છે. અલ્પેશ મારવાડી સાથે પ્રકાશ વર્મા, Gujarat News, Vadodara.
મહત્વની બાબત અત્યારે એ જ છે કે જે પ્રમાણે વીએમસી એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ખાસ અમારા જે લોકેશન હેડ પ્રકાશ વર્મા જોડાયા હતા અને એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે રૂપિયા કમાવાની લાઈમાં, રૂપિયા કમાવાની લાલચમાં ક્યાંક ને ક્યાંક જે કંપનીઓ છે આવા કોન્ટ્રાક્ટ લેતી હોય છે અને ખાસ જે નિર્દોષ અને ભોળી પ્રજાને આનો ક્યાંક ને ક્યાંક ભોગ લેવાઈ જતો હોય છે અને ખાસ વડોદરા મ્યુનિસિપલ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે તો સંસ્કારી નગરી વડોદરામાં ક્યાંક જોવા મળી રહ્યા છે. એટલે કે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા આ મોટી કરુણાંતિકા બની છે. હરણી તળાવમાં બોટ પલટી જતા 17ના મોત થયા, જેમાં 15 માસૂમ બાળકોને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવ આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ ગગડ્યું, જેને પગલે બોટ પલટી ખાઈ જતા બાળકો તળાવમાં ડૂબ્યા હતા. અને સમગ્ર મામલાની જાણકારી મળતા Gujarat માં તમે જુઓ કે એક ખળભળાટનો જે માહોલ છે તે મચી ગયો હતો અને ઘટનાને પગલે મોડી રાત્રે 11:30 વાગ્યા સુધી એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું. ઘટનાની જાણ થતાં તળાવમાં જીવ ખોનાર બાળકોના માતા પિતાના આક્રંદથી સમગ્ર Gujarat હચમચી ગયું છે. બીજી બાજુ રેસ્ક્યુ કરાયેલા બાળકોને તેમના વાલીઓ ઘરે લઈ ગયા. તળાવમાં બોટ પલટી જવાની ઘટના બાદ એક બાદ એક બેદરકારીની સેફ્ટીના નિયમોની એસી તેસી કરાઈ હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે બોટમાં સવાર બાળકોને સેફ્ટી જેકેટ પહેરવાનો નિયમ છે, જેનું પાલન થયું ન હતું. બીજી બાજુ ક્ષમતા કરતાં વધારે ક્ષમતા કરતાં વધારે લોકોને બોટમાં બેસાડવામાં આવ્યા અને આખરે બેદરકારીનો ભોગ માસૂમ બાળકો જ બન્યા. ત્યારે વડોદરા પોલીસે પ્રાથમિક તપાસ બાદ મેનેજર અને બોટ ડ્રાઈવરની ધરપકડ કરી છે. સમગ્ર ઘટનામાં અન્ય આરોપીઓને પકડવા વડોદરા પોલીસે 9 ટીમો બનાવી દીધી છે અને તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે ન્યૂ સનરાઈઝ સ્કૂલ બહાર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. સ્કૂલની નીચે રહેતા પ્રિન્સિપાલના મકાન બહાર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. અને આપને જણાવી દઈએ કે આ સ્કૂલમાં કેજીથી લઈને 12 કોમર્સ સુધીનો અભ્યાસ કરવામાં આવે છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના મામલે 18 સામે તો ગુનો દાખલ કરાયો છે, પરંતુ મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો છે એમની વિરુદ્ધ બેદરકારી અને નિષ્કાળજીનો પણ ગુનો નોંધાયો છે. મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિનીત કોટિયા, હિતેશ કોટિયા, ગોપાલદાસ શાહ, વત્સલ શાહ, દીપેન શાહ, ધર્મિલ શાહ, રશ્મિકાંતસિંહ પ્રજાપતિ, જતીનકુમાર હરિલાલ દોશી, નેહા ડી દોશી, તેજલ આશીષકુમાર દોશી, ભીમસિંહ કુડિયાર રામ યાદવ. વિગતવાર હું તમને વાત કરી રહ્યો છું. આ વેદપ્રકાશ યાદવ, ધર્મીન ભટાણી, નૂતનબેન પી શાહ, વૈશાખીબેન પી શાહ, શાંતિલાલ સોલંકી, મેનેજર હરણી લેકઝોન અને અંકિત બોટ ઓપરેટર છે. આ તમામ જે મેં વાત કરી
હવે એવું છે કે
ઘટના ઘટી છે, આટલા બધા લોકોના મૃત્યુ થયા છે, નાના બાળકોથી લઈને બે શિક્ષિકા પણ, એમાં એક શિક્ષિકા આપણા સગા છે. શું માનો છો, બેદરકારી કોની અને શું ન્યાય જોઈએ છે પરિવારને?
હવે બેદરકારી અમારે તો હવે એવું છે કે અમારે બેદરકારી કરતાં અમારે તો મેઇન માણસ ગયો. હવે એ જે છે, જે સિસ્ટર અમારી ગઈ.
હા.
હવે બેદરકારી તો ગવર્મેન્ટ જે ગણે તે.
એમના ઘરમાં કોણ કોણ?
હા, કોણ છે?
બેનના ઘરે કોણ કોણ
બે
બે બાળકો છે,
પરિવારમાં?
છોકરાઓ છે, બે નાના બાળકો, હસબન્ડ છે,
એમના હસબન્ડ છે.
હા
એમના સાસુ સસરા છે.
કેટલા સમયથી એ નોકરી કરતા હતા સ્કૂલમાં?
ખાસા ટાઈમથી, લગભગ 25એક વર્ષથી નોકરી કરતા.
હા.
અચ્છા.
સરકાર પાસે, પોલીસ પાસે તમારે કઈ કહેવાનું કઈ?
કોઈ માંગણી?
ના, અમારે એવું કંઈ કહેવું નથી અત્યારે. અમારે તો મેઇન અત્યારે આ સિસ્ટર મારી છે, એનું દુઃખદ અવસાન થયું છે, એના ગમમાં જ છે અમે.
શું નામ? શું નામ છે?
ફાલ્ગુનીબેન પટેલ.
રાકેશભાઈ એમનું નામ.
ફાલ્ગુની બેનના
મારું
તમારું નામ શું?
આ પરિવારજન છે,
તમારું નામ?
નામ રાકેશભાઈ પટેલ.
જેમને.
નીકળી રહી છે. અને ખાસ કરીને મહત્વની જે બાબત છે, વડોદરાનો જે હરણી તળાવમાં બોટ પલટી જવાનો જે મામલો મોટી કરુણાંતિકા બની છે. ત્યારે હરણી તળાવમાં બોટ પલટી જતા 17ના મોત થયા છે, જેમાં 15 માસૂમ બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે.
ત્યારે પિકનિક માટે હરણી તળાવમાં લોકો આવ્યા હતા અને જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોની બેસાડતા બોટનું બેલેન્સ ગગડ્યું હતું. તમે જુઓ કે 16 જણાનું બેલેન્સ, 16 જણાની ક્ષમતા હોય ને તમે 27 જણાને બેસાડો તો શું થાય? એવું જ કંઈક આમાં થયું, જેને પગલે બોટ પલટી ખાઈ ગઈ અને બાળકો તળાવમાં ડૂબ્યા હતા. સમગ્ર મામલાની જાણકારી મળતા Gujarat માં ખળભળાટ મચ્યો છે. આ સીધા દ્રશ્યો અંતિમ યાત્રાના છે. સમાચાર જે રીતે સામે આવી રહ્યા છે એ રીતે વિજાપુરના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી એટલે કે